જય માતાજી, જય મુરલીધર, જય મોગલ. હું છું આપનો દોસ્ત ગુરુ વાહી, જય હો સાઉન્ડ સોનાખલા. અને અત્યારે અમે નીકળી ગયા છીએ મોરબી. થોડુંક મોડું થઈ ગયું છે, જાન આવી ગઈ હતી એમાં અને ગાડી ભરાઈ ગઈ કમ્પ્લીટ. હવે નીકળશું અમે મોરબી. ત્યાં આજે ભાવેશભાઈ વાવડી અને અસ્મિતાબેન આહિર એમનો પ્રોગ્રામ છે. તો હાલો મળી કરી પ્રોગ્રામ, આગળનો વ્લોગ જોયો કઈ રીતના અમે આ ફિટિંગ કરી. જય માતાજી, જય મુરલીધર. અત્યારે ઉગી ગયા અમે હોટલમાં. હવે છોકરા કે ભૂખ લાગી બહુ ને અમારે કારાને તો બહુ જ લાગી હતી. એ કે હવે ઉઠો નથી, ચા દૂધ પીવું. એ લેવા હોટલમાં ચા દૂધ પીવા અને જમવા બેઠા. હવે આગળ જો ઝપાટો માર્યું થાળીમાં, પછી વળી ગાડી હાલતી કર્યું ઓન the way મોરબી. મળ્યા પાછા આગળ.
દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મોગલ. જ્યાં પૂગવાનો ત્યાં ત્યાં પૂગી ગયા.
હાલો, આપણે સેટઅપ બેટઅપ માર લે. હવે ગ્રાઉન્ડ સારું છે આજનું. રોહિતભાઈ ફાકી ઘોરે, ફાકી બાકી ખાઈને પછી મારી દે ગ્રાઉન્ડ સેટઅપ.
જય માતાજી, જય મુરલીધર. અત્યારે રાતના અઢી વાગ્યા છે અને મોરબી આ પ્રોગ્રામ પતાવ્યો છે. ગાડી અમારી લોડ થાય છે આ અને ફટાફટ સણખલા ભોગવાનું છે. અહીંથી અંદાજે બસો કિલોમીટર આજુબાજુ છે અને સવારે અમારા ભાઈના લગ્ન છે, તો આ છોકરા ફટાફટ ભરે છે ગાડી. અમારો કારો આજ છૂટે છૂટ હાલે છે.
મારો હાવ જ મોબાઈલ આમ તમે રાખી દીધો.
અને થોડીક વારમાં થઈ જાય ગાડી લોડ અને ભાગશું ફટાફટ હવે.